શું કાકા?
મારી છેલ્લી ઈચ્છા છે, કાનુડો વાળો છે.
કાનુડો ડોહા તારે ચા કાનુડો વાળો છે હાલ? મારી પરો ને.
મોટા મોટા ભાઈને તારા બોલાય જા.
હેડ બોલાય આવું તાર ડોહલા. એ હેડ હેડ ભાઈ, ઓલો મરવા પડ્યો ડોહલો.
હે?
ડોહલો મરવા પડ્યો. અલ્યા તારો ભાઈ હેડ, તારું પીધા વગર ઓ છેલ્લી ઈચ્છા પૂરી કરવાની.
ઉભો તો કરીએ. હેડ
હેડ. અલ્યા એ એ ભાઈ,
અલ્યા દારૂડિયાને ચા બોલાઈને આયો?
અલ્યા દારૂડિયો પેલો મર્યો તો.
અલ્યા ઓલા હારા ભાઈને બોલાય.
ઈ તો મારા ચા છે બધે નોખા નોખા છે.
ઈયન બોલાયો તો.
તું જ મરી પરો ને પેલા આખરા તેમાં. અલે ભયા ભયા, હેડો હેડો ભયા, કાકો મરવા પડ્યા તારા બા.
હેડો હેડો ભૈયા, હેડો હેડો ભાઈ.
એ ભયા, કાકો તો મરી ગયા.
ખાધું કે?
હા તો ના, હા જોત ના ઘડી હું બેઠો.
હેડો હવે, હેડો તારું બધું તૈયારી પેલા.
હેડો તાર.
ડોહલો મરી ગયો.
પગ તો લ્યો, ઉરેવા જો. એ કાકા, કાકા, એ કાકો તો મરી ગયા. એ ભાઈ હાથ વધારવા પડશે ઉલે. ભયા, મરી ગયા.
હા ભયા બોલ. હે હા શું કે? આ તો દુઠ્ઠો
અલ્યા હા જોતા ઘડી હું બેઠો જ લે.
એટલે દારૂડિયાને શું ખબર હોય?
હા, તું લે.
દારૂડિયાને શું ખબર હોય?
હેડો તો તમે હેડો, ના મના તો હેડો. ઊભો કરતા તો હેડો મને.
હા તો એને મરી જાય, હેડો ચેક કરી આ તો મજા લૂઠો છે.
ના હું હા તો હો.
મરી જાય છે. અરે એ ગામ વાળા બધાય દેખશે.
હા. હમ.
એમ કરતા હેડો હવે, મારે દુખે ને લઈ જાઓ.
હેડો.
હેડો
હેડો લઈ દો કાકા.
તારું ભાઈ.
હે.